નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ઈશ્વરિયા ગામે એક પ્રગતિશીલ ખેડૂત રમેશભાઈને ત્યાં આપણે એશિયન એગ્રી જીનેટિકની આ સુપર બંટી કપાસની જાત લાઈવ ફિલ્ડ ઉપર આપણે અત્યારે ઊભા છીએ. તો આ વેરાયટી રમેશભાઈને કેવી લાગી, કેટલા પેકેટ વાવ્યા, ક્યારે વાવ્યા અને આમાં શું ટ્રીટમેન્ટ કરી અને એમના રિવ્યૂ કેવા છે એ આપણે એમની સાથે જ વાત કરીએ. અને એમના પછી આપણા ડિસ્ટ્રીબ્યુટર મિત્ર નીલકંઠ agro વતી, નીલકંઠ agro આટકોટથી આપણી સાથે છે, એમની સાથે પણ આપણે આ જાતના રિવ્યૂ લેશું. બોલો, પહેલા તમારો પરિચય.
મારું નામ છે ગોલાણી રમેશભાઈ સાતાભાઈ, ગામ ઈશ્વરિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર છે 99251 25984.
આ કઈ જાત વાવી છે?
બંટી સુપર.
સુપર બંટી.
હા, સુપર બંટી.
કેટલા પેકેટ વાવ્યા છે?
2 પેકેટ વાયા છે.
કયા મહિનામાં વાવેલા છે આ?
1/6 વાવેલા છે.
છઠ્ઠા મહિનાની 1 તારીખે.
હા,
આજની તારીખ યાદ છે શું છે?
આજ 26.
26
પાંચમું નોરતું.
હા, પાંચમું નોરતું.
ઓકે, 26 તારીખ,
26/9/2025.
હા,
એટલે અંદાજે કેટલા દિવસ થયા છે? 115 થી 117 દિવસ.
115થી 117 દિવસ.
ઓકે, તો હવે રમેશભાઈ એ જણાવો કે આ જાત તમને કેવી લાગી, સુપર બંટી?
સુપર બંટી સાહેબ, કપા ફ્લાવરિંગમાં અને જે ખરી ગયું ને વરસાદના કારણે એ બધું પાછું આવી ગયું 10 જ દિવસમાં.
ઓકે, અહીંયા કેટલા સમય પહેલા વરસાદ હતો અહીંયા?
10 થી 12 દિવસ પહેલા વરસાદ હતો.
મતલબ આજે 26 તારીખ છે એટલે લગભગ 15 તારીખની આજુબાજુ વરસાદ હતો, ગઈ 15/9ની આજુબાજુ.
હા હા, 15 તારીખની આજુબાજુ. હા, ત્યારે કોઈ વસ્તુ નતું, બધું ખરી ગયું, ખરી ગયું.
ઓકે, તો વરસાદ, ઓકે, વરસાદમાં બધું ખરી ગયું હતું, છતાં 15 દિવસમાં તમે એમ કહો છો કે પાછો ફાલ લઈ લીધો.
હા, પાછું ફ્લાવરિંગ આવી ગયું.
આની સિરીઝને એ તમને કેવું લાગ્યું વેરાયટીની?
સિરીઝ બહુ મસ્ત લાગી સાહેબ. જો આ ખરી ગયા એના હિસાબે, નકર તો આ એક આમ સિરીઝ જ એની. જો
અને બીજું તમે અહીંયા મને જ્યારે આવ્યા તો કહેતા કાંઈ બાજુમાં નદી છે, પાણી છે, એનો શું ઇસ્યુ છે તો આમાં પાણીમાં વરસાદમાં?
એ સાહેબ પાણી વરસાદ એટલો પડ્યો ને તો નદી હોહરી પડી ગઈ.
મતલબ આ ખેતરમાં નદીનું પાણી ચાલી ગયું હતું, તેમ છતાં સુપર બંટી વેરાયટી ટક્કર લઈ શકે પાણી સામે, અત્યારે એવી ને એવી ઊભી છે.
હા, પાણી, હા હા, એવી ને એવી છે.
તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતના મુખેથી સાંભળ્યું કે આ ફિલ્ડ એટલે કે આ ખેતરની અંદર બાજુમાં નદી છે, તે વરસાદમાં ઓવરફ્લો થતા આ ખેતરમાં જ એનું પાણી ફરી વળ્યું હતું, છતાં આ સુપર બંટી ખેડૂત મિત્રો વરસાદના ઓલામાં પણ આવી વેરાયટી ઊભી.
હા, ઊભી. હા,
તો આ વેરાયટી આવનારા સમયમાં રમેશભાઈ બીજા ખેડૂતોને વાવવા માટે ભલામણ કરી શકાય?
વવાય. હા, વવાય.
તમે વાવશો આવતા વર્ષે આ વેરાયટી?
હા, ચોક્કસ
ઓકે, 2 મિનિટ આપણી સાથે આપણા ડિસ્ટ્રીબ્યુટર મિત્ર છે, એમની સાથે વાત કરીએ અને પછી તમે મને અલગ અલગ અંદરના છોડ બતાવો કે આ વેરાયટી કેવી છે.
બતાવો. હા,
આવો તમે એક મિનિટ બાજુમાં. બોલો, તમારો પરિચય બોલો.
નીલકંઠ agro Atkot, અશોકભાઈ ઝડફિયા. બરોબર.
ઓકે,
હવે આ ખેડૂત અમારા છે, રમેશભાઈ ઈશ્વરિયા ગામના વતની છે. બે પેકેટ માગ્યા હતા, મેં બે પેકેટ આપ્યા છે. રેડી? જો પાણી ફરી ગયું તો આ રોગ પ્રતિકારક શક્તિ આની સારામાં સારી કહેવાય, નકર પાણી ફરી ગયું હોય તો એ કપાસ અત્યારે ખાખરી જાય, પૂરો થઈ જાય.
હા,
એની બદલે એને ઝીંડવા એ સિરીઝમાં છે, છોડવાની પૂરી હાઈટ છે. બીજા નંબરમાં પીળો નથી પીળો, રાતો નથી પીળો. એની સિરીઝ જોઈ શકો છો તેની બાજુના છોડવામાં, બરોબર.
કાંકરોની ક્યાંય. હા
ફ્લાવરિંગ ચાલુ, હા, ફ્લાવરિંગ ચાલુ પૂરેપૂરું થઈ ગયું છે.
જોઈએ હમણાં આપણે એ
બીજું અને ટૂંકી ઘડીએ,
ઓકે, મતલબ નજીક નજીક આવો,
હા, નજીક ને.
હા, નજીક
તમે બતાવો એ થોડું નજીક.
હા,
યસ,
આ ટૂંકી ઘડીએ ચાલુ થઈ ગયું છે.
ઓકે. તો તમારા મતે આ વેરાયટી આવનારા સમયમાં બીજા ઘણા બધા ખેડૂતોને વવરાવી શકાય કે ના વવરાવી શકાય સુપર બંટી?
વવરાયું છે ભાઈ.
બરાબર.
શોર્ટ ટાઈપમાં આ ઉત્પાદન આપતી જાત છે, બરોબર.
ઓકે,
અને બીજું વાવેતર કરવું તો થઈ જાય.
હા,
મતલબ શિયાળુ પાક વાવવો હોય તો થઈ શકે.
હા, અર્લી વેરાયટી છે ટૂંકમાં.
થઈ જાય. હા,
ઓકે, ખૂબ ખૂબ આભાર.
અને તમે જોઈ શકો છો આગળના છોડમાં ટૂંકી ઘડીએ ફ્લાવરિંગ પણ ચાલુ છે.
બધે એવું.
આવો આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીને વન બાય વન આપણે આગળના અંદરના છોડ લઈએ, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રને એવું પણ ના થાય કે ભાઈ આ લોકો કોઈ શેડાપાળા ઉપરનો સારો છોડ લઈ અને આપણને વિડીયો બતાવી રહ્યા છે.
હા, કે હા, બધે એવું જ છે સાહેબ. જો જો, બધે હેઠે જો હેઠે ટવરવા મળ્યો.
નહીં, જુઓ ખેડૂત મિત્રો, આ અમે અંદર આવ્યા છીએ. તમે એને આ તો વરસાદની થોડી ઘણી નીચેનો માલ ડેમેજ થયો છે પાણીના હિસાબે, બાકી આમાં બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
હા, બધે
મતલબ આ વેરાયટી તમને સારી લાગી રમેશભાઈ?
જો સારી લાગી. હા
ગામના ઈશ્વરિયા ગામના બીજા ખેડૂતોને આવતા વર્ષે તમે આ સુપર બંટી વાવવાની ભલામણ કરશો?
હા, ભલામણ કરી. હા,
જો ખેડૂત મિત્રો, આ તમે તમારી લાઈવ નજર સામે જોઈ શકો છો કે આ વેરાયટીની હાઈટ કેટલી છે, આ વેરાયટીમાં કેટલા ઝીંડવા લીધેલા છે, આ વેરાયટીમાં અત્યારે નવું ફ્લાવરિંગ કેટલું સ્ટાર્ટ થયું છે ને વરસાદ પછી, એ ખાસ જોયા જેવું છે.
જો જો ફ્લાવરિંગ પાછું આવી ગયું. હા, હાઈટમાં તોય સાહેબ જો ડોકા
તો હાઈટ પણ તમે જોઈ શકો છો કે એની હાઈટ કેટલી છે.
ડોકા કાપી નાખ્યા તોય.
ડોકા કાપેલા છે આ ખેડૂતે, તમે વિચારો તો એમ છતાં એટલી એની હાઈટ છે.
હા, હાઈટ છે.
તમે એની સિરીઝ જુઓ, આ એક એક સિરીઝ કે એમાં કેવા ઝીંડવા લાગ્યા છે. તો આ છે ખેડૂત મિત્રો આપણી એશિયન એગ્રી જીનેટિકની આ સુપર બંટી કપાસની જાત કે વરસાદ પછી પણ એવી ને એવી સારામાં સારા પરફોર્મન્સ સાથે આ જાત ઊભી છે.
હા,
તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો અને અમારા ડિસ્ટ્રીબ્યુટર મિત્રો બંનેનો કે એમણે આવી સારી જાત આ ગામની અંદર આપી અને ખેડૂતો પાસે કોઈ એક સારી કપાસની જાત આવી તે બદલ આ બંનેનો હું મારા ખેડૂત મિત્રો અને મારા ડિસ્ટ્રીબ્યુટર મિત્ર આ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
જય.